નમસ્કાર મિત્રો, Pradesh twenty four Gujaratiની વિશેષ રજૂઆત Dharam Drashtiમાં હું ડૉક્ટર મૌલી રાવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. Dharam Drashti એટલે કે ધર્મ તરીકે તમારી જોવાની દ્રષ્ટિ, ધર્મ તરફ તમે કેવો અભિગમ અપનાવો છો, તમારા જીવનમાં સત્કર્મો કેટલા કરો છો, એને કેવી નજરે જોવો છો, એટલે Dharam Drashti. આજે આપણે Pradesh twenty four દ્વારા ધર્મને જોવાની સાચી દ્રષ્ટિ કઈ છે એની વિશેષ રજૂઆત લઈને આવ્યા છીએ. આપણે આજે શુભ દિવસ છે ગુરૂ પૂર્ણિમા. અષાઢ સુદ પૂર્ણિમાને ગુરૂ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાનું એટલે મહત્વ છે કે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જતી જે વ્યક્તિ છે, જે આપણા જીવનની દિશા બદલી નાખે છે, એ વ્યક્તિને ગુરુ કહીએ છીએ. દત્તાત્રેયને સત્યાવીસ ગુરુ હતા અને આ સત્યાવીસ ગુરુ એ માણસો નહોતા, પરંતુ પશુ, પંખી, જીવ એ દરેકે દરેક વિવિધતાવાળા લોકોને અને જીવ માત્રને એમને ગુરુ ગણ્યા હતા અને દરેકમાંથી એમને ગુણગ્રાહી દ્રષ્ટિ કેળવીને પોતાના જીવનમાં સદકર્મો અને સદગુણોનો આવિર્ભાવ કર્યો હતો. તો ગુરુ પૂર્ણિમાના આવા જ પાવન અવસર ઉપર અમે આપને જણાવીશું કે ગુરુ પૂર્ણિમાનું મહત્વ શું છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપની ગોવિંદ દિયો દિખાય. જી, આ જ ન્યાય કે જ્યારે આપણે જન્મ લઈએ છીએ ત્યારે આપણી સામે સૌ પ્રથમ જે ગુરુ છે એ માતા અને પિતા છે. એમની કૃપા દ્રષ્ટિથી જ આપણે આ પૃથ્વી ઉપર જન્મ લીધો છે. સાથે આપણે એવું કહી શકીએ કે માતા પિતા તો ઊભા જ છે, પરંતુ ગુરુ પણ ઊભા છે, ગોવિંદ પણ ઊભા છે. અહીંયા ગોવિંદ એટલે ઈશ્વરના સ્વરૂપને ગોવિંદ ગણવામાં આવ્યા છે. ત્યારે તમારા જીવનમાં તમારી સામે જ્યારે ગુરુ અને ગોવિંદ બંને ઊભા હોય ત્યારે તમે કોને પગે લાગશો? કબીર આ દોહામાં એમ સમજાવવા માંગે છે કે ગુરુ અને ગોવિંદમાંથી તમારે પહેલાં ગુરુને પગે પડવું જોઈએ, કારણ કે જો ગુરુ ના હોત તો તમને ઈશ્વર સુધી જવાનો રસ્તો કોણ બતાવત? અને આ જન્મ આપણે જે લીધો છે એ આપણા પુણ્યને ઉદિત કરવા માટે લીધો છે. પુણ્યો શ્રી કૃષ્ણના જણાવ્યા પ્રમાણે સંચિત કર્મ, ઉદિત કર્મ અને તત્કાલીન કર્મ ઉપર આધારિત હોય છે.
જેની માટે આપણે કર્મો કરીએ છીએ અને પાપ અને પુણ્યનું ખાતું આપણે ભરતા જઈએ છીએ. જેવા જ આપણે કર્મ કરીશું એવા જ કર્મો પ્રમાણે આપણે જન્મ લઈશું. આપણે ભલે લોકો માને કે ના માને, પરંતુ જ્યારે ગુરુ આપણા જીવનમાં હોય ને ત્યારે આપણા જીવનનો સાચો મર્મ સમજાવે છે. ગુરુ એટલે કે એવા વ્યક્તિ કે જે આપણા જીવનની દિશા અને દશા બંને જ બદલી નાખે. હા, સાચું સાંભળ્યું. જો તમારા જીવનમાં સત્કર્મ નહીં હોય, કોઈને મદદ કરવાની ભાવના નહીં હોય, તો તમારા જીવનની જે દશા છે એ ક્યાંક ને ક્યાંક નબળી પડતી જશે. પરંતુ ગુરુની ગુણગ્રાહી દ્રષ્ટિ મેળવીને તમે ઈશ્વરમાં ચિત્ત પરોવો છો, ભક્તિમાં મન રાખો છો, દરેક ભલા માણસની મદદ કરો છો, અબુલ પશુ પક્ષીઓમાં તમે જીવ દયા રાખો છો, આ બધી જ વસ્તુઓ કરુણા ભાવ તમારામાં પ્રગટે છે એ છે ગુરુની ગુણગ્રાહી દ્રષ્ટિના લીધે. ગુરુની ગુણગ્રાહી દ્રષ્ટિથી આપણું જીવન સંપૂર્ણપણે બદલાઈ શકે છે. માનવ મનુષ્ય જીવન જ્યારે મળે છે ને ત્યારે એના સૌપ્રથમ ગુરુ છે માતા અને પિતા. માતા પિતા આપણા જીવનમાં શરૂઆતનો પાયો છે, જે આપણને સંસ્કાર શીખવે છે, આપણા કુળનું ભાન કરાવે છે. કારણ કે જ્યારે મનુષ્ય જન્મે છે ત્યારે એને ખબર નથી હોતી કે કયા કુળમાં જન્મ્યો છે, કયા વર્ણનો છે, કઈ જ્ઞાતિનો છે, પરંતુ મા બાપ એને એક નામકરણ સંસ્કાર દ્વારા જણાવે છે કે તું જે કુળમાં જન્મ્યો છે એ આ કુળ છે, આ વર્ણ છે. આપણા જીવનમાં ઈશ્વર વિશેની સૌથી પહેલી માહિતી જો આપણને મળતી હોય તો એ છે માતા પિતા તરફથી, કે જે આપણને સૌ પ્રથમ કુળદેવીના ત્યાં લઈ જાય છે, પગે લગાડે છે. આપણા ગુરુ જે કુળગુરુ હોય એ કુળગુરુને નમન કરવાનું વિધાન છે. એટલે સૌથી પહેલાં જગતનો પરિચય સામાજિક રૂપે જો કોઈ કરાવે છે તો એ છે માતા પિતા. બીજો ગુરુ છે આપણા જીવનની અંદર તો એ શિક્ષક. માતા પિતા આપણને પ્રારંભિક સંસ્કારો પૂર્ણ કર્યા બાદ આખા વિશ્વની ભૌગોલિક માહિતી આપવા માટે આપણને ઘરની બહાર કાઢે છે જી. અને એ શિક્ષક આપણને વૈજ્ઞાનિક, સામાજિક, આર્થિક વ્યવહારો સમજાવે છે કે દરેક પશુ પ્રાણીમાં કેટલું જીવ છે, એની સાથે કેવા વ્યવહાર કરવા જોઈએ, સમાજમાં બોલચાલની ભાષા શું છે, સમાજમાં આપણે કેવી રીતે વર્તવું જોઈએ, સાથે ભૌગોલિક દ્રષ્ટિએ દેશ અને દુનિયાની દરેકે દરેક માહિતી જો આપણને આપતું ગૂગલ હોય તો એ ગુરુ છે, એટલે કે શિક્ષક છે. અને જો સારો શિક્ષક હોય ને તો એ મનુષ્ય જીવનને તારી પણ શકે છે. માટે બીજો શિક્ષક એક ગુરુ આપણા જીવનમાં બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે.
આપણા જીવનમાં ત્રીજા ગુરુ છે આપણા કુલગુરુ, ધાર્મિક ગુરુ. આપણું મન જેવા કર્મોથી ઉદિત થયું હશે તેવા જ સંસ્કારો લઈને આપણે જન્મ્યા છીએ અને જ્યારે એ સંસ્કારોનો પુણ્યોદય થાય છે ત્યારે આપણા જીવનમાં એ પ્રકારના ગુરુનું આગમન થાય છે. ગુરુ ત્રણ પ્રકારના હોય છે: તામસિક ગુરુ, રાજસિક ગુરુ અને સાત્વિક ગુરુ. જી, જેવી રીતે મંત્રોની અંદર અલગ અલગ પ્રકારના મંત્રો હોય છે, એવી રીતે ગુરુ પણ પોતાની અંદર એ સત્વને પ્રાપ્ત કરીને એ વિદ્યાના ગુરુ તરીકે સ્થાપિત થયા હોય છે. જેમ કે સાત્વિક પૂજા પાઠ હોય છે, આપણે મંદિરોમાં કર્મકાંડી પંડિતોને જોતા હોઈએ છીએ, એ છે સાત્વિક ગુરુ. બીજા જે માંત્રિક ગુરુ છે એ રાજસિક પૂજા કરતા હોય છે, ષોડશોપચાર પૂજા કરતા હોય છે, પંચોપચાર પૂજા કરતા હોય છે અને એમના જીવનની અંદર ઈશ્વરની ભક્તિનું ખૂબ જ અનેરું મહત્ત્વ હોય છે. તો આ મહત્ત્વને લઈને એમને રાજસિક ગુરુ ગણવામાં આવે છે, જે આપણને ઈશ્વરની પૂજા કેવી રીતે કરવી એનો માર્ગ બતાવે છે. જ્યારે ત્રીજા ગુરુ છે તામસિક ગુરુ. તામસિક ગુરુ આપણને સમજાવે છે કે આપણા જીવનમાં ગુસ્સો, ક્રોધનો ઉપયોગ ક્યાં કરવો. જેમ કે નાગા સાધુ છે, અઘોરીઓ છે, તાંત્રિક છે. આ જે ગુરુ છે એ તામસિક ગુરુની વ્યાખ્યામાં આવે છે, જે લોકો તમારા જીવનમાં રહેલા અવગુણોને કેવી રીતે સદ્ગુણમાં બદલીને તમારા જીવનમાં સત્યનો પ્રકાશ પાડી શકો છો અને માતા રાનીની અને ઈશ્વરની નજીક જઈ શકો છો. આપણે ત્રણ પ્રકારના ગુરુને જાણ્યા. આ ગુરુ આપણા જીવનમાં ખૂબ મહત્ત્વ રાખે છે. પૂજા ભક્તિ કરવી એ આપણો પહેલો પર્યાય બની રહે છે. ગુરુનું પૂજન એટલું મહત્ત્વનું છે જેટલું ઈશ્વરનું પૂજન. તો આપણે કેવી રીતે કરશું? જો સૌ મનુષ્યોએ પોતાના જીવનમાં જેણે ગુરુ કર્યા હોય એ લોકોએ સૌપ્રથમ પોતાના ગુરુનો ફોટો અથવા મૂર્તિ લઈને એમને સ્નાન કરાવવાનું. એ કરાવ્યા પછી એમને કંકુનો અથવા ચંદનનો ચાંદલો કરવાનો છે, પુષ્પમાળા અર્પણ કરવાની છે. સાથે તમારા કુલ રીતિ રિવાજ પ્રમાણે જે પણ કાંઈ થતું હોય એ વિધાન કરવાનું. જો એ ન હોય તો પછી આપણે ગુરુની આરતી કરીને ત્યારબાદ થાળ ધરાવીશું. થાળ ધરાવ્યા બાદ ગુરુ મુખેથી આપણને જે મંત્ર મળ્યો છે એ મંત્રની આપણે પાંચ, સાત, નવ, અગિયાર, એકવીસ, એકાવન કે એકસો એક કે એકસો એકાવન, આ પ્રકારે આપણે માળા ગુરુને અર્પણ કરીશું. અગર આ ન થઈ શકે તો એક માળા કરીને આપણે પોતાનો મનોભાવ, પોતાનું નતમસ્તક ગુરુના ચરણોમાં સમર્પિત કરીશું. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શાસ્ત્રોમાં કહેવા મુજબ ગુરુ જ બ્રહ્મા છે, ગુરુ જ વિષ્ણુ છે, ગુરુ જ મહેશ્વર છે, એટલે કે દેવાધિદેવ મહાદેવ છે. ગુરુને પગે લાગો એટલે આ ત્રિદેવોને પગે લાગ્યા બરોબર છે. ગુરુનું આપણા જીવનની અંદર આવું જ મહત્વ છે. દેવોના પણ ગુરુ છે બૃહસ્પતિ. આપણા જન્માક્ષરની અંદર જો દેવગુરુ બૃહસ્પતિ બરોબર અનુકૂળ જગ્યાએ ન બેઠા હોય તો વિવિધ તકલીફો આવી શકે છે. હવે એના લક્ષણો આપણને કઈ રીતે ખબર પડે? કારણ કે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે જો તમે ગુરુનું પૂજન ન કરો તો ગુરુદોષ લાગે છે અને એ આગળ જઈને તમારા જન્માક્ષરમાં ગુરુ મહારાજ રાહુ સાથે, કેતુ સાથે, શનિ સાથે અને સૂર્ય સાથે બેસીને એ ખૂબ જ અંગારક યોગ, ચાંડાળ દોષ, અધ્યાત્મ દોષ, સંન્યાસ દોષ, એક પ્રકારે યોગ કહેવાય, પરંતુ સંસારમાંથી નિવૃત્તિ અપાવતા યોગો સર્જે છે. માટે સૌથી પહેલાં ગુરુ પૂજનનું મહત્ત્વ મેં આપને જણાવી દીધું કે આપણા જીવનમાં દરેક દોષોના ઉપાય છે, પરંતુ ગુરુદોષનો કોઈ ઉપાય નથી. શક્ય છે ફક્ત કોઈ સાધુ સિદ્ધ સંતના આશીર્વાદ જો મળી જાય ને તો આપણું જીવન ધન્ય થઈ જાય છે અને પૂર્વ જન્મોમાં રહેલા ગુરુદોષમાંથી પણ નિવૃત્તિ પામી શકો છો. આ સિવાય બીજો ઉપાય છે કે ગુરુદોષમાંથી તમે કેવી રીતે નિવૃત્તિ પામશો? તો તમારા જન્માક્ષરમાં જ્યારે મેં આગળ જણાવ્યું એમ ગુરુ રાહુ સાથે, કેતુ સાથે, શનિ સાથે અને સૂર્ય સાથે બિરાજમાન હોય ત્યારે ગુરુદોષ ગણવામાં આવે છે. આની ઉપરથી આપણે જાણી શકીએ છીએ કે પૂર્વજન્મમાં ગુરુનો દોષ એનો આપણે અનાદર કર્યો હશે ત્યારે આપણા આ જન્મની અંદર ગુરુદેવ એ આપણને અનુકૂળ અવસ્થામાં રિઝલ્ટ નથી આપતા. તો બસ એના માટે સૂર્ય જ્યારે ગુરુ સાથે બિરાજમાન હોય ત્યારે શત્રુદોષનો યોગ બને છે. ગુરુ સાથે જ્યારે શનિદેવ વિરાજમાન હોય ત્યારે ગુરુકર્મા યોગ બને છે. હવે દર્શક મિત્રો, તમને એક પ્રશ્ન થશે કે આ જન્મમાં જે દોષો છે, અમે તો એવા કોઈ કર્મ કર્યા જ નથી, તો અમને કેવી રીતે ગુરુ દોષ લાગે? તો દર્શક મિત્રો, આનો પણ મારી પાસે જવાબ છે. જો તમે પૂર્વજન્મમાં, પાછલા જન્મોમાં, કોઈ પણ જન્મમાં જો તમે તમારા પિતા સાથે અણબનાવ થયો હોય, એમનું દિલ દુભવ્યું હોય, એમને તમે કોઈ પણ રીતે તકલીફ અને પીડા આપી હોય, તો આ જન્મમાં કહેવાય છે કે જ્યારે સૂર્ય અને ગુરુ સાથે બેસે છે ત્યારે શત્રુ યોગનું નિર્માણ કરે છે. એટલે કે આવા જાતકોને પોતાના પિતા સાથેથી લેણું નથી હોતું, પિતા સાથે એમને કંઈક ને કંઈક અણબનાવ રહ્યા રાખે છે, એ પિતા તરફથી કોઈ લાભ મળતો નથી, એક પ્રકારે શત્રુતાનો ભાવ ત્યાં જોવા મળે છે. તો હવે આ જન્મમાં સૂર્ય અને ગુરુ જ્યારે ભેગા બેઠા હોય ત્યારે પાછલા જન્મના ગુરુદોષનું પરિણામ જ છે. સાથે આવી રીતે જે જાતકના જન્માક્ષરમાં ગુરુ શનિ જ્યારે સાથે બેઠા હોય ત્યારે તમે કોઈ સંતનું, કોઈ દેવનું, કોઈ વડીલોનું અપમાન કર્યું હોય ત્યારે તમને દોષ લાગે છે અને ગુરુકર્મા દોષ બનાવે છે, તમને સમાજથી અલિપ્ત રાખે છે. કારણ કે શનિદેવ છે એ અંધકારના સ્વામી છે, ઉજાસ તો એ આપે જ છે, પરંતુ ભૂતકાળમાં ભૂમિ ખોદીને પણ સાત પડળમાં જે પડ્યું હોય ને એ હાડપિંજરો ખોદવાની જે તાકાત છે ને એ શનિદેવમાં છે. એટલે તમારા પૂર્વજન્મના કર્મોમાં જો તમે વડીલોને અવમાન્ય કરી હોય, તકલીફ પહોંચાડી હોય, તો તમારા આ જન્મમાં કુંડલીની અંદર ગુરુ શનિ જોડે જોવા મળે છે. આવા જાતકો એ ટીચર લાઇનમાં પોતે પણ ગુરુ તરીકે, પોતે પણ ગુરુપદ તરીકે બિરાજમાન જોવા મળે છે. સાથે આવા સાધકો જોવા મળે છે જેની કુંડલીમાં ગુરુ શનિ ઉચ્ચના થઈને બેઠા હોય છે. ક્યારેક ક્યારેક આ ગુરુ અને શનિ તમને ગુરુકર્મા યોગ એ સારો પ્રભાવ પણ બતાવે છે. હવે કઈ રીતે? તો આવા જે જાતકો હોય છે એ જ્યોતિષ વિદ્યાના સારા જાણકાર જોવા મળે છે. એ લોકો આર્કિયોલોજિસ્ટ એટલે કે પુરાતત્વ ખાતાના પણ જાણકાર જોવા મળે છે. આવા જાતકો એ સાધકો તરીકે પણ જોવા મળે છે. સિદ્ધ સંતોના જન્માક્ષરની અંદર જો તમે જોશો તો ગુરુકર્મા યોગ ચોક્કસ જોવા મળે છે. વિશ્વ ગુરુ તરીકે પણ આ લોકો પ્રસ્થાપિત થઈ શકે છે. એક રીતે આ ગુરુકર્મા યોગ શ્રાપિત દોષ ન બનાવીને પણ તમને નીચભંગ રાજયોગ આપી જાય છે અને તમારા જીવનમાં ઉન્નતિ કરે છે. પરંતુ આ યોગની અંદર જેટલા પણ મેં નામ લીધા એમાં આપ જોઈ શકો છો કે વ્યક્તિ એકલો અને અટુલો જોવા મળે છે.
એની સાથે એના પરિવાર, એના સમાજના મિત્રોનો સાથ સહકાર એમને નથી મળતો હોતો. ભીડમાં પણ એકલા રહેવાનો શ્રાપ ગુરુ શનિ આપે છે. તો આવી જ રીતે બીજો એક યોગ જોઈએ, ચાંડાળ યોગ. જ્યારે જાતક ઉચ્ચ કુળમાં જન્મીને પણ નીચ કર્મો કરતો જોવા મળે છે ત્યારે જાણવું કે આ જાતકના જન્માક્ષરમાં ગુરુ રાહુ સાથે સ્થિત છે. એને ચાંડાળ દોષ કહેવામાં આવે છે. તમે પૂર્વજન્મમાં જો સત્કર્મ ન કર્યા હોય, તમે દારૂ, માંસ, મદિરા એનું સેવન કર્યું હોય અને અબોલ પશુ પક્ષીઓને માર્યા હોય, તો એવા જાતકોના જન્માક્ષરમાં ગુરુ રાહુ સાથે બેસીને તમને પીડા આપે છે. તમે ગમે તેટલી મહેનત કરો ને તો તમને એનું ફળ નથી મળતું હોતું. આની ઉપરથી જ્યોતિષીઓ બહુ સરળ રીતે કહી શકે છે કે ગયા જન્મમાં તમે વ્યાજ લેનાર વણિક હોવા જોઈએ. જો તમે વ્યાજ વટાવનો ધંધો કરતા હોય અને તમે જરૂર કરતાં વધારે વ્યાજ લીધું હોય, તમે લેણદારોને બહુ પીડા આપી હોય અને એમની આંખોના આંસુ લીધા હોય, તો આ જન્મમાં તમારે ગુરુ સાથે રાહુ પ્રભાયમાન જોવા મળે છે અને સાથે તમને નીચ કર્મોના ભાગીદાર બનાવે છે. તમે પોતાના જીવનમાં એવા અધમ કૃત્યો કરતા પણ અચકાતા નથી જ્યાં ડહાપણ અને શાણપણની જરૂર હોય છે. તો ગુરુ રાહુ હોવું એ ગુરુદોષને ચિહ્નિત કરે છે. સાથે આવો ગુરુ અને કેતુ એ સંન્યાસી યોગ પણ બનાવે છે. જે પૂર્વ જન્મોમાં તમે સાધુ સંતોનું અપમાન કર્યું હોય, સાધુ સંતોને પીડા આપી હોય, એમને ભોજન ન આપ્યું હોય, એમની પ્રભાવના ન કરી હોય, તો એમને આ જન્મમાં પણ ગુરુ કેતુ પીડિત કરતા હોય છે. તો આ જન્મમાં તમારા જીવનમાં ડહાપણનો અભાવ હોય છે. ક્યારેક ક્યારેક આવા જાતકો મંદ બુદ્ધિના જોવા મળતા હોય છે. સાથે બુદ્ધિ ક્ષમતા એ જરૂર કરતાં ઓછી જોવા મળે છે. પછી પૂર્વજન્મના કર્મોના આધારે ગુરુ કેતુ સંન્યાસ યોગ સર્જે છે, જે તમને સમાજ અને મિત્રોથી દૂર લઈ જાય છે, સાથે અદના સંન્યાસી બનાવે છે. પરંતુ એ સાધુ એ લોકોમાં પ્રિય નથી હોતા. એમની વાણીમાં એવો વિચાર વિમર્શ હોય છે, વિલાસ હોય છે, જે લોકોને સારે રસ્તે લઈ જવાની જગ્યાએ એ બીજા જ કોઈ માર્ગે દોરે છે અને સાચું જ્ઞાન પીરસવાની જગ્યાએ ખોટું જ્ઞાન પીરસે છે. આજના કળિયુગના જમાનામાં એવા ઘણા સાધુ સંતોનો આપ સૌ દર્શક મિત્રોને અનુભવ થઈ જ ચૂક્યો હશે કે સત્યતા જાણતા હોવા છતાં તમે એવા સાધુના વાણી અને વિલાસને સાંભળવા પડે છે અને આપણે ગ્રહણ તો નથી કરતા હોતા, પરંતુ એ પૂર્વજન્મના ગુરુદોષના કારણે આજે ગુરુ તરીકે સન્માનીય પદ પ્રાપ્ત હોવા છતાં એ એવા કર્મોને ગુરુપદ જેવા સન્માનીય પદ હોવા છતાં એમને કોઈ માન સન્માનની અપેક્ષા રાખવાની ઈચ્છા નથી થતી, આપવાની જ ઈચ્છા નથી થતી કે આના કરતાં જો આ સાધુ ન બન્યા હોત તો સારું હતું. ગુરુ કેતુ તમારા જીવનમાંથી શાંતિ ડહોળી નાખે છે. તો આ પાછલા જન્મોના ગુરુદોષનું પરિણામ છે. તો દર્શક મિત્રો, આ ગુરુદોષને આપણે કેવી રીતે ટાળી શકીએ? તો તમે ગુરુવારનું વ્રત કરી શકો છો. તમારા જો આ જન્મમાં ગુરુ હોય તો એમને આપેલા ગુરુ મંત્રનું તમે જાપ કરી શકો છો. સૌથી ઉત્તમમાં ઉત્તમ મંત્રો છે. તો પહેલો મંત્ર છે ઓમ ગુરુવે નમઃ, ઓમ ગુરુવે નમઃ, ઓમ ગુરુવે નમઃનો જાપ કરવો એ ખૂબ જ સરળ મંત્ર છે. તમારા જીવનમાં ગુરુદોષને ઓછા કરે છે, ડહાપણ અને શાણપણ તમારા જીવનની અંદર આપે છે, ગુરુગ્રહ સમૃદ્ધિ પણ આપે છે. વિવેકથી અને જ્ઞાનથી કેવી રીતે તમે આવકમાં વૃદ્ધિ કરશો અને સાચા રસ્તે ધન કમાશો એ ગુરુગ્રહને આભારી છે, ગુરુદેવને આભારી છે. તો આપણા જીવનની અંદર જો આપણને પવિત્ર લક્ષ્મી પ્રાપ્ત કરવી હોય તો આપણે આ મંત્રનો જાપ કરીશું. ઓમ બ્રામ બ્રીમ બ્રૌમ સહ બૃહસ્પતે નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપના જીવનની અંદર સ્થિર લક્ષ્મી પ્રાપ્ત થશે. સાથે બીજો એક મંત્ર છે ઓમ બૃહસ્પત્યે નમઃ, ઓમ બૃહસ્પત્યે નમઃ, ઓમ બૃહસ્પત્યે નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપના જીવનમાં સત્કર્મવાળી લક્ષ્મીનો પ્રાદુર્ભાવ થશે અને જે તમારી સાત પેઢી સુધી ચાલશે એટલું ધન પ્રદાન કરશે. ગુરુ ગ્રહ દેવતાઓના ગુરુ તો છે જ, પરંતુ મનુષ્ય જીવનમાં પણ બહુ અદકેરું મહત્વ રાખે છે. એટલે જ તો ગંગા સતીએ ગાયું છે ને, સદગુરુ વચનમાં શીશ નમાવું ને મેલવું અંતરનું અભિમાન, રે. ભક્તિ રે કરવી એને રાક થઈને રહેવું ને, મેલવું અંતરનું અભિમાન રે. આ વચનો ગંગા સતી જેવી એક સતીએ ગાયા છે, જે આપણે લોકબોલીમાં સ્થિર એ જો ગઈ શકતી હોય. ગંગા સતી જેવી સતી આપણને સદગુરુનું મહત્વ સમજાવી જાય છે. પાનબાઈને પોતાની વહુને દરરોજ જે એક એક જીવનનો મર્મ સમજાવતા જે વાત કરી એ ભજનોમાં જોવા મળે છે. આપણા ગુજરાતી ગીત સાહિત્યનો વારસો અને સારી યાદ શક્તિ, ભક્તિ, આ બધું જ ગુરુગ્રહને આભારી છે. જ્યારે સદગુરુ વચનોમાં તમે નથી રહેતા, શાસ્ત્રોમાં, પુરાણોમાં, ઉપનિષદોમાં જે પણ કાંઈ કહેવામાં આવ્યું છે ને એ ગુરુમુખે કહેવામાં આવ્યું છે, તો તમે એ ગુરુમુખથી કહેલા દરેકે દરેક શબ્દોનું પાલન કરશો ને તો એક અજવાળું તમારા જીવનમાં પથરાઈ જશે અને એ અજવાળું તમારા આ ભવ માટે નહીં પરંતુ આવતા અનેક ભવ માટે તમે ભેગું કરશો. તો શાસ્ત્રમાં સંપૂર્ણ શ્રદ્ધા રાખીને એમાં બતાવેલા નિયમો અને તમે જો અનુસરશો તો તમારા જીવનમાં ગુરુનું મહત્ત્વ શું છે ને એ તો તમે સમજી જ જશો. સાથે મેં તમને જે ગુરુ પૂર્ણિમાના પાવન અવસર ઉપર જે પણ કંઈ વાત કરી છે એમાંથી એક ટકો પણ જો દર્શક મિત્રો તમે અમલ કરશો ને તો પણ તમારું જીવન પુણ્યશાળી બની જશે. તો દર્શક મિત્રો, ધર્મદ્રષ્ટિમાં આજે આટલું જ. કાલે ફરીથી મળીશું નવી દ્રષ્ટિ અને નવા દ્રષ્ટાંત સાથે. હાલ મને રજા આપશો. નમસ્કાર.